યાદવના પરિવાર સામે જમીન માટે નોકરીના કેસમાં તપાસ ચાલી રહી છે. લાલુ પ્રસાદ યાદવ પટનામાં ઈડી ઓફિસ પહોંચી ચૂક્યા છે, જ્યાં તેમની સાથે અધિકારીઓ પૂછપરછ કરી રહ્યા છે. ગઈકાલે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી રાબડી દેવી અને તેમના પુત્ર તેજ પ્રતાપની લાંબા સમય સુધી પૂછપરછ કરી. ઈડી અધિકારીઓએ બંનેને અલગ અલગ રૂમમાં બેસાડીને પૂછપરછ કરી, જ્યારે આજે લાલુ પ્રસાદ યાદવને પણ ઈડી સમક્ષ હાજર થયા. લેન્ડ ફોર જોબ કૌભાંડમાં રાબડી દેવીને 2 વર્ષમાં બીજી વખત પૂછપરછ કરવામાં આવી, જ્યારે તેજ પ્રતાપ યાદવની પહેલીવાર પૂછપરછ કરવામાં આવી. ઈડીએ રાબડી દેવીની 4 કલાક પૂછપરછ કરી, જ્યારે કે તેજ પ્રતાપની 4.5 કલાક પૂછપરછ થઈ. આ પહેલા 29 જાન્યુઆરીએ ઈડીએ લાલુની 10 કલાક પૂછપરછ કરી હતી. બિહારમાં વિધાનસભા ચૂંટણી પહેલા ઈડી તપાસને લઈને તેજસ્વી યાદવે ભાજપ અને કેન્દ્ર સરકાર પર પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે બહુ પહેલા અમે દિલ્હીની ચૂંટણી પછી ભાજપની તમામ ટીમ બિહારમાં પહોંચી ચૂકી છે, અમને કોઈ ફરક નથી પડતો. વધુમાં તેમણે કહ્યું કે આ લોકો ડરી ચૂક્યા છે અને ડરમાં બધું કરી રહ્યા છે. અમે કાયદાકીય પ્રક્રિયાનું પાલન કરીશું. અમને જેટલા પરેશાન કરવામાં આવશે તેટલા મજબૂત બનીને અમે વિધાનસભા ચૂંટણી જીતીને સરકાર બનાવીશું.
अब बीजेपी की A B C D E F A to Z जो भी टीमें हैं या जो बीजेपी के IT cell हैं, अब केवल उनका काम Bihar में ही है। भूल गए होंगे कि कितना बार हमको, कितने बार लालू जी को, कितने बार मेरी माँ को ईडी और सीबीआई ने बुलाया होगा या इनकम टैक्स ने बुलाया होगा, किसी को याद भी है? तो जब बुलाएगा तो जाएंगे, कानून का पालन करते हैं। ये लोग घबराए वाले लोग हैं, घबराते रहे, डर है, भय है, या कितना भी हम लोगों को उनके सोच के हिसाब से ये तंग करने का प्रयास करेंगे, उतना ही हम मजबूत होंगे और उतनी ही मजबूती के साथ इस बार Bihar में सरकार बनाएंगे।